જૂનાગઢની સાપ્રત સંસ્થાના દિવ્યાંગ અનાથ બાળકોને યોગની તાલીમ આપવામાં આવી હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સંસ્થાના નિવાસ કરતા બાળકોને યોગ માટેની તાલીમ આપવામાં આવેલ. આમ 21 જૂન વિશ્વ યોગ દિવસની પૂર્વની તૈયારી કરવામાં આવેલ.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet n Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.
Samprat education charitable trust આપણી દિવ્યાંગ બાળકોની સંસ્થામાં દર વર્ષની જેમ જે 21 જૂન યોગ દિવસ તરીકે વિશ્વમાં ઉજવાય છે, તેના અનુસંધાને આપણી સંસ્થામાં પણ દર વર્ષે યોગનો દિવસ ઉજવવામાં આવે છે. તેમાં જુનાગઢના તમામ દિવ્યાંગોને બોલાવી અને યોગની માહિતી આપી અને યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ રીતે આજે જુનાગઢના જિલ્લા કોઓર્ડિનેટર ચેતનાબેન ગજેરા, તેમની સાથે યોગ કોચ પ્રતાપભાઈ થાનકી, તેમની સાથે ઢઢાણિયાબેન તેમજ જિલ્લા રમતગમત યુવા વિકાસના જે કોચ શ્રી છે, ટ્રેનરો છે, તે હાજર રહી અને આપણા દિવ્યાંગ બાળકોને યોગ વિશે માહિતી આપી અને આજે તાલીમનો એક વર્ગ છે એ પૂરો કરી ખરેખર જુનાગઢ જિલ્લાના રમતગમત અધિકારી અને જે યોગ કોચ છે એમનો ખૂબ આભાર માનીએ છીએ કે દિવ્યાંગ બાળકોને પણ યોગની તાલીમ કઈ રીતે આપવી તેમની માહિતી આપી અને આજનો સંપૂર્ણ કાર્યક્રમ પૂરો કરે.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.